નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remi ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે.
રાજ્યભરમાં પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે બારડોલી ખાતે આવેલા જલારામ મંદિર ખાતે વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. બાપાને ધરાવેલા અન્નકૂટ તેમજ રક્તદાનમાં ભક્તોએ લાભ લીધો હતો. આજ રોજ પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિ ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. બારડોલી ખાતે પણ વર્ષોથી ભક્તોની આસ્થાનું કેન્દ્ર સમાન જલારામ મંદિર ખાતે રંગે ચંગે બાપાની 226મી જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. આજે જલારામ બાપાની 226મી જન્મજયંતિ હોય વહેલી સવારથી જ ભક્તોનું જાણે ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ભક્તોને દર્શન સવારથી જ બાપાની વિવિધ પ્રકારની વાનગીઓ સાથે અન્નકૂટ ધરાવાયો હતો.
જય જલારામ. આજ રોજ જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે બારડોલી જલારામ મંદિર ખાતે સવારે 4 વાગે આરતી, 9 વાગે પાદુકા પૂજન, તદુપરાંત બ્લડ ડોનેશન કેમ્પ, 11 કલાકે પ્રસાદી પુનિત સ્કૂલમાં આજ ભક્તો લઈ રહ્યા છે. તદુપરાંત 2 વાગે જલારામ જયંતિ બાવની રૂપે 11 વખત બાવની ગાવામાં આવશે. 7 વાગે 226 દીવડાઓ દ્વારા આરતી કરવામાં આવશે અને 9 વાગે લોક ડાયરો રાખવામાં આવેલ છે. ભક્તો ખૂબ બાપાના દર્શન કરીને આનંદ ઉત્સાહ અનુભવી રહ્યા છે.
દર વર્ષે જલારામ જયંતિના દિવસે બારડોલી જલારામ મંદિર દ્વારા ભવ્ય અન્નકૂટની સાથે અનેક વિવિધ આયોજન કરવામાં આવે છે. દર્શનની સાથે અહીં મહાપ્રસાદ તેમજ રક્તદાન કેમ્પ જેવી સેવાકીય પ્રવૃત્તિનું આયોજન પણ કરાયું હતું. તેમજ મોડી રાત્રે ડાયરાની રમઝટ વચ્ચે બાપાની જન્મજયંતિની ઉજવણી કરાઈ છે. તો ભક્તોમાં પણ વર્ષોથી આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયેલ બારડોલી જલારામ બાપાના મંદિર એ દર્શન અર્થે આવતા ચૂકતા નથી.